હવે સંદીપભાઈ આ પલળી ગયા. જો કેટલા બધા છોકરાના ફોટા છે. બે આમ સાઈડ જતી હોય ને એવી ડોલ્ફિન મસ્ત મજાની જોઈ છે. કા સંદીપ?
એ એક સાદો ઘર બતાવું.
હા, ઠેકડો મરી જાવ હે.
હા, ઠેકડો મારતા.
શું હવે જવા જો ને. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે. આમ જો સંદીપ તૈયાર થઈ ગયા કા?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા, કેમ કે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવ્યું છે એટલે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા.
હા
ને હવે મળીએ.
હા, ના સંદીપને રજા છે કા?
હા,
હા, તો ફેમિલી આજે છે સંદીપને રજા એટલે હું આપણે માતાજીને દર્શન કરવા જવાનું ને કહેતા હા, તો હું આજે રજા છે ને તો આપણે આજે જ જઈ આવીએ. તો હાલો જો તૈયારી થઈ ગયા છે ને વહેલા નિહાળીએ, કેમ કે હજી અહીંયા છે ને સાંટા ખરે એવું લાગે છે, કેમ કે વાદળું અટાણમાંથી છે. તો હવે હટે હટ જઈએ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. ને વિડીયો ગમે તો પ્લીઝ જય માતાજી લખી દેજો. તો ફેમિલી અમે જો જાતા હા ને વાટમાં વરસાદ ચાલુ થઈ ગયો. સંદીપ તો જો ઠેલીમાં નાખે કા,
તો ધ્યાન તો કરવો તો હોય ને હવે વરસાદનું.
તો પેટ્રોલ પુરાઈ આવ્યા અને પેટ્રોલ પંપે ઘડીક ઊભી ગયા છે, કેમ કે હું જો બધું ભીનું થઈ ગયું, વરસાદ ચાલુ થઈ ગયો રસ્તા. તો હવે ઘડીક ખમી જઈએ પછી જઈએ, કેમ કે વરસાદ બંધ રહે ને પછી જવાનું થાય કા, કે ફોન નાખ દે.
ચાલો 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 ભાગવાનું છે,
ચાલો વરસાદમાં ભાગવાનું છે. ચાલો હવે ચાલો વરસાદમાં ભાગવાનું છે, કેમ કે પાછું છે ને મોડું થઈ જાય, ઘેર પહોંચી તો પાછું મોડું થઈ જાય, પછી ઘણા ઠેકાણે જવાનું છે એવું બધું છે. તો હવે હટાહટ જાય ફેમિલી. જો પેટ્રોલ પંપથી થોડાક હાલે ને તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ હવે હા હેરાન કરી દીધા. આમ જો એક ધારો વરસાદ જ ચાલુ છે, એક ધારો વરસાદ ચાલુ છે ને તો હવે અહીંયા ઊભી ગયા. આમ જો સંદીપે તો ખાટલો ગોતી લીધો ફોનમાં, પલળી ગયું ને માથું હે.
બધું દોડવા માંડ્યું.
અને થોડાક ખીજમાં આવી ગયા, કેમ કે મારે છે ને થોડુંક મોડું થઈ ગયું, તે મને કે તો વહેલા નહીં રહ્યો હોત ને તો કપડાં ન પલત. પણ એવું થોડું હોય, વરસાદનું કઈ નક્કી જ ન હોય, કઈ વરસાદ આવે ને કઈ ન આવે એવું. સંદીપ એવું હોય. શું હવે જવા જો ને, શું હવે જવા જો ને.
તું જા, લોકોને બે વેફરું લઈએ જા.
બે બે ખાઈ.
હા,
હજી કઈ વરસાદ કઈ બંધ રહેતો નથી. તો જો ચટાકા પટાકા લઈ આવી છું હું મારા માટે અને સંદીપ હાટું ક્રંચી, બે બે ક્રંચી ને ખાઈ કા સંદીપ? વરસાદ હજી ચાલુ છે એવું બધું છે. તો આવો બધે તમે ચટાકા પટાકા ખાવા. વરસાદ એ થોડોક ધીમો થઈ ગયો છે અને હવે આપણે ધીમે ધીમે વહેલા નિહાળીએ. અને એમાંય છે ને અહીંયા અમે આવ્યા ને હોટલે, તો એમાં આપણા અહીંયા માઢિયાથી અમારા વિડીયા જોવે છે આપણા, તો એ આપણા સબસ્ક્રાઈબર મળી જાય એમ અહીંયા. તો અમે માઢિયામાં જ છીએ અટાણે ને માઢિયાથી જ આપણા વિડીયા જોતા હે, તો આપણા સબસ્ક્રાઈબર મળી જાય એટલે આપણે પણ મજા આવી ગઈ. અને એ પેલા મવા મળ્યા થાય એમ. તો આજે આપણે નીરા તો બે સબસ્ક્રાઈબર આપણને મળ્યા ને એટલે આપણે બહુ હરખ થાય, કેમ કે આપણને રસ્તે નિહારીએ અને આમ આપણા ઓળખ આપણા ઓળખીતા નિહરે ને એટલે આપણને બહુ મજા આવે એમ. તો આમ તો જો સંદીપ અહીંયા વરસાદ એટલો વરસી ગયો કા સંદીપ?
આવે પણ હા, ઝીણી ઝીણી જણ આવે એટલે નીકળી નકર મોડું થઈ જાય ફૂલ.
ફેમિલી હવે તો હાવ આજ તો હેરાન થઈ ગયા છીએ, કેમ કે વરસાદ જ હજી બંધ ને રહ્યો. ઘેરથી નીહર્યા ને એક ધારો વરસાદ ચાલુ થઈ ગયા. આમ તો
હા,
હેરાન થઈ ગયા કાંઈ.
ચાલુ જ છે વરસાદ. કપડા પલાળી દીધા. હા,
હવે સંદીપ હાવ પલળી ગયા એવું બધું છે.
ગરમા ગરમ હવે મકાઈ ખાઈ લઈ.
આ વરસાદને મકાઈ ખાવાની મજા આવે કા, પણ કપડા તો પલળી ગયા.
હા, તો શું કરવું, હજી ચાલુ જ છે પણ સાટા બને ને હમણાં લગી શરૂ છે.
હા એવું છે.
હે, એવું છે ને?
તો ફેમિલી આજ તો વરસાદ જ બંધ ન રહેતો અને અમે માતાજી જાવ જઈએ છીએ, પણ હવે શું કરવું એમ. વરસાદ તો ઘડીક બંધ રહેવો જોઈએ ને, કેમ કે ગાડી જ નહીં હાલતી એમ, કેમ કે વરસાદ વધારે ચાલુ થઈ ગયો ને એટલે.
અમારે પેલા બાબરકોટ જવાનું છે, પેલા બાબરકોટ જવાનું છે, હાણા જવાનું.
તો ફેમિલી આવો બધા તમે મકાઈ ખાવા. અહીંયા જો મારી મકાઈ બનાવે છે ને અમે મકાઈ ખાઈએ છીએ, કેમ કે વરસાદ ચાલુમાં મકાઈ ખાવાની મજા આવે. ફેમિલી હવે જો ડોડા ખાઈ લીધા છે ને હવે જઈએ. માડી અમારે ઘેર આવી જાવ હવે હો હતરા. ચાલો હવે હટે હટ જઈએ. ડોડો ખાઈ લીધો એટલે મજા આવી ગઈ. અને છે ને હવે વિડીયો સેટ આપણે માતાજી પહોંચીએ ને ત્યાં સુધી હવે શૂટ જ નથી કરવો, કેમ કે હવે હટે હટ જવા દઈએ ને અહીંયા કેટલા અગિયાર બાર વાગી જાય એવું બધું છે.
હવે તો રહી ગયો, રહી ગયો, વરસાદ ધીમો પડી ગયો.
તો હવે હટે હટ જઈએ. તો ફાઇનલી ફેમિલી અમે તો આવી ગયા છે બાબરકોટ, એટલે અમારા માતાજીના મંદિરે આવી ગયા છીએ. કેમ કે તમને બધાને ખબર છે કે અહીંયા અમારે પેલો પેમેન્ટની ખુશીમાં આવ્યા છીએ. કા સંદીપ?
હા, તો હું તો શરીર પર લેવા છે, સાલા કાઢી નાખું, હવે માતાજીના દર્શન કરી લઈ.
હા તો જો સંદીપ શરીફળ કાઢે છે. આજ તો આખો દી પલળતા, આમ તો જો સંદીપના કપડાં એટલા ભીના છે કા.
હા,
તો ફેમિલી આ આખી કેડે આજ તો વરસાદ વરસાદ વરસાદ, પણ એટલા આમ આ બાબરકોટ ને એનું પેલું ગામ હતું એ બે ગામમાં જ વરસાદ નથી, નકર તો આજ આખી કેડે વરસાદ જ હતો એમ વરસતા વરસતા. પણ આજે તો જો મજા જ એટલી આવી ગઈ અને ખૂબ જ આનંદ થયો, કેમ કે આપણું સફળતા મળી એટલે પેલું પેમેન્ટ મળ્યું છે, એટલે આપણે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ.
એટલે આપણે માતાજી શ્રીફળ વધારે નાખ્યું છે. હવે આપણે દાન પેટીમાં પૈસા નાખી દઈએ. હજી થોડાક અહીંયા નાખવાના છે ને થોડાક આપણે હાણા ડુંગર જાહું ના એ દાન દાન પેટીમાં નાખવાના છે. એટલે ને તમને આપણે ખબર હશે, પેલા વીડિયો કીધેલું છે કે આપણે અડધા ધર્મધામ નાખવાના છે ને અડધા આપણે ગામના છોકરા નિશાળીયાને દેવાના છે. તો આપણે પહેલા માતાજીથી શરૂઆત કરાય. પહેલા આપણે કુળદેવી અને દાનપેટીમાં નાખીએ. તો હવે નાખી દઈએ માતાજી દાનપેટીમાં પૈસા. જય માતાજી.
જય માતાજી.
ફેમિલી માતાજીનું દર્શન કરી લીધા છે અને ત્યાં કે આપણે વાડી માટો મારવા જવું છે તો અહીં પડખે વાડી છે, કેમ કે વાડી વિસ્તારમાં જ માતાજીનું મંદિર છે.
ક્યાં બોલો માથે.
દેખાતા નહીં પાંદડા બેઠા
તો ફેમિલી અહીંયા તો જો મજા આવે એમ છે, કેમ કે આ બધો બગીચો છે ને અહીંયા હરેંગવા અને કેળું ને એવું બધું છે, એટલે એક તરફ પોપટ ને એવું રહે કા
ને હવે સોમાહું હવે સોમાહું એટલે લીલું વાતાવરણ કેવું થઈ ગયું.
મસ્તનું છે હો. પણ જો બગીચામાં મોર છે, જો ટીહુ જો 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 કેવા જાય છે. તો ફેમિલી આજ તો આજ આ વાડીની મોજ કાંઈક અલગ જ છે, મજા જ એટલી આવી ગઈ. એટલો મસ્તનો મોરલો હતો ને પાસે, એટલે મજા આવી ગઈ. આમ વહી જ આમ જો થોડીક બીક તો લાગે જ તે ને, એમ આપણે એની બાજુમાં જાય એટલે બીક લાગે. લાટ રીલ ઉતારી લીધી છે ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે, ને જો તમારે આ રીલ્સ જોવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે ઈ હતા ને dayachanduvlog નામની આઈડી છે, તો પ્લીઝ એમાં હતા ફોલો કરી લ્યો અને અમારી રીલ્સ મજામાં મસ્ત મજાની જોઈજો કા સંદીપ.
હા
તો હાલો હવે આ લાટ બધી રીલ ઉતારી લીધી છે ને ફોટા એટલા મસ્ત લઈ લીધા છે. તો હવે હટે હટે અહીંથી જાય, કેમ કે વરસાદે એટલો અરુડા માંડ્યો છે અને મોરના ટહકારા એટલા મસ્ત હશે, તો મજા જ એટલી આજ તો આવી ગઈ. આજ એટલી મજા આવી ગઈ, કેમ કે લીલોતરીને એટલું મસ્તનું લીલું સમ વાતાવરણ છે, એટલે મજા જ એટલી આવે છે ને એમાં મોરલાના ટહકારા મને બહુ જ ગમે. કા સંદીપ?
હા
જો કેટલા બધા છોકરાના ફોટા છે, તો આ બધા આમ નાના છોકરા થયા હોય ને જેની માનતા હોય તો એ આ રીતની જો આમ ફોટા ને એવું બધું મૂકે એમ. સંદીપ શું કરે?
ત્યાં મને બધું આપ્યું હતું તો અહીંયા ટીંગાળવું બધું
હા,
ખેલો. ફેમિલી આ શ્રીફળનું નાખી દો.
વરસાદ અંધારો પાછો કા?
હવે જેમ બહુ મોડું ન કરવું ભાઈ.
હમ હા. ફેમિલી આપણે જો જાફરાબાદ પહોંચી ગયા છે અને કેટલા બધા વાહન છે જો તો ખરા, કેવડા મોટા મોટા કા સંદીપ?
વાણ તો અત્યારે તો બધા કાંઠે જ હોય ને, કેમ કે ચોમાસાના બધા વાણ કાંઠે, તો મોટા મોટા વાણ છે.
આ હેઠા તો જો હેઠું.
અહીં અહીંયા તો મોટું કાંઠે જ હોય.
તો ફેમિલી આ છે જાફરાબાદ, કેટલું મસ્તનું છે આમ જો. કા સંદીપ?
આ કેટલું વાણ લાગડ તો તમારે જ્યાં સુધી નજર પોગે ત્યાં સુધી એકલા વાણ જ છે કાંઠે ચડેલા.
ના સુધી વાણ છે.
ઓ આ બધા વાણ છે, તો બધા વચ્ચે ખાડી છે અને એકલા વાણ બે કોની સાઈડમાં.
તો ફેમિલી ના જોવા જાવું તું મારે, પણ કઈ લઈ જતા નથી સંદીપ. લઈ જાવ.
અત્યારે વાણમાં બેહવું તો અહીંયા એક વાણ તો અહીં માં ઠેકડો ઉપરલી
હા, તો હું ઠેકડો મારી જાય તો પછી તમે શું કરશો?
વાણમાં બે આવી જાય તારે.
હા, લાવો ઠેકડો મારી જાવ. હેસિંગ હાલો, હાસિંગ ઠેકડો મારી જાય.
હા ઠેકડો મારી દા.
ફેમિલી મજા એટલી આવે છે, કેમ કે વાણ જોવાની મજા આવે. આમ તો જો કેટલા બધા છે સંદીપ.
હા અહીંયા એકલા વાહણ છે, એકલા વાહણ છે, કેટલા વાહન, જ્યાં નજર પગે ના આવે એકલા વાહન. કેમ કે અત્યારે ચોમાસાની સિઝન છે ને, તે બધા એક કાંઠે ચડાવી દીધેલા છે વાહન. વચ્ચે ખાડી હતો, એકલું લાગ, નાના મોટી નાના મોટી એકલા વાહણ જ છે.
ને એકદમ અમે આમાં ડોલ્ફિન હતી ને જોઈ હતી, સંદીપ જોઈ હતી ને, બે આમ સાઈડ જતી હોય ને એવી ડોલ્ફિન મસ્ત મજાની જોઈ હતી.
હા,
એટલે અમે આખેલા પાછા જોવા આવ્યા છે કેદુના. પણ આજ કઈ એવું કઈ છે નહીં, કેમ કે એટલામાં પાછું પેક કરી નાખેલું છે. કેમ કે આ પુલ થોડોક આમ હલકો છે કે નહીં, એટલે અહીંયા સાધન નહીં ને હાલો દેતા, આમ ફરીને આવ્યા છીએ. કા સંદીપ?
એ એક સાદો ઘર બતાવું, કૂતરો તરતો તરતો પાણીમાં.
હા હા.
તો ફેમિલી, પાણીમાં કૂતરો તરતો તરતો પાણીમાં લી આવે છે. જો આ કૂતરો છે, પાણીમાં તરતો તરતો આવે. તો.
તો ફેમિલી હવે જો બોટ ને બધું જોઈ લીધું, એટલે મજા જ એટલી આવી ગઈ. અને હવે હારો છે ને વરસાદ ચાલુ થઈ ગયો. આજે વરસાદ હેરાન કરી નાખવાના છે એમ, એક ધારો વરસાદ જ ચાલુ થઈ ગયો, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો બસ હવે આજનો વિડીયો કાકા અમારે અહીં સુધી રાખીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. વરસાદ ચાલુ થઈ ગયો.